મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તરસાલી ખાતે બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવ નિરીક્ષણ ખાતે પહોંચ્યા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવો, જેમાં દશામાનું વિસર્જન અને ત્યારબાદ ગણપતિ વિસર્જન માટે વિવિધ વિસ્તારોમાં બનાવવામાં આવ્યા છે, જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તરસાલી ખાતે બનાવવામાં આવેલા કૃત્રિમ તળાવનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. સાથે મેયર પિંકી સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કોમર તથા વડોદરા મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે ફેસ્ટિવલ આવી રહ્યા છે એમાં બહુ રિલિજિયસ સેન્ટિમેન્ટ્સો હોય છે, એટલે એની અંદર જે ગયા વર્ષ કરતાં આ વર્ષે તૈયારીઓ સારી રીતે થાય એટલે માન્ય પોલીસ કમિશનર, આપણા મેયરના ટીમ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીમ સાથે મળીને એનું આયોજન કરી રહ્યા છે.
તળાવ છે, જે કુદરતી તળાવ, એ તળાવમાં દર વખતે દશામાં મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે અને પ્રખ્યાત છે. એવી રીતે છાણી તળાવ જૂના, છાણી તળાવ છે, આપણે ગણપતિ પોન્ડ છે એ દર વખતે આપણે વાપરતા છે. એ સિવાયના બાકીના જે તળાવો છે એમાં ખાસ તરસાલી સર્કલ પાસે, બુવાડીપુરા મકાનો પાસે અત્યારે આપણે ઊભા છે અને ત્યાં સાઇટ વિઝિટ કરીને માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમરજી, માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આ સંયુક્ત વિઝિટ કરી છે.
આ વખતે વીએમસી તરફથી અને સિટી પોલીસ તરફથી એક સંયુક્ત આયોજન, પબ્લિકને સુવિધા સારી રીતે મળે એ બાબતનું આયોજન કરવામાં આવ્યું છે. ચાર પ્લસ ત્રણ એટલે ટોટલ સાત જગ્યા ઉપર એ કરવાનું નક્કી કર્યું છે. એટલે આની વિઝિટ માટે અમે અત્યારે આજે નીકળ્યા છે, જેથી કરીને આવનારા દિવસોમાં પબ્લિકનું સારું સુવિધા મળે અને કંઈ તકલીફ ના પડે એ બાબતનું આયોજન કરવામાં આવ્યું છે.
તળાવમાં શું શું ફેસિલિટી ચેક કરી છે, એની પણ સમીક્ષા કરી છે અને જે કોઈ ફુગ્ગાનો અથવા જે કોઈ ગેપ લાગે છે એ પણ ભરવાની સૂચના આપવામાં આવી છે.
નવું આયોજનમાં અમે કે એસઓપી પણ બનાવી રહ્યા છે કે કેવી રીતે, કારણ કે બાર બાર વાગ્યા સુધીથી ચાલુ થઈ જાય છે, એટલે આપ જોઈ શકો છો કે તળાવ આર્ટિફિશિયલ તળાવ બનાવવામાં આવી છે, જે કલશ પણ રાખવામાં આવી છે, બંને તરફથી પોન્ટૂન્સ પણ કરવામાં આવશે, જેથી કરીને બંને બાજુ એ લોકો ઉતરીને એ આઇડલ ઇમર્શન કરી શકે.
પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન બંને ભેગા મળી અને ટ્રાફિક તથા જગ્યા પર કોઈ જાતની ધક્કામુક્કી કોઈ જાતની અવ્યવસ્થા ન સર્જાય અને કોઈ અસામાજિક તત્વો કોઈ રીતે બચાવ ટાળે એ માટે સંયુક્ત મિટિંગ પણ કરેલી છે. ખાસ કરીને બીજા તળાવની વાત કરીએ તો દક્ષિણ ઝોનમાં ટોટલ બે તળાવ બનાવેલા છે, તરસાલી સર્કલ પાસે અને મકરપુરા ગામ મસ્જિદ પાસે.
એ તમામ વ્યવસ્થા સાથે પોલીસ તરફથી પણ એક not કરવામાં આવશે કે કોણ કોણ આવ્યા છે, ક્યારે આવ્યા છે, એ તમામ વ્યવસ્થા કરવામાં આવી રહ્યા છે.
આ બંને તળાવ પંદર બાય પચીસ બાય ત્રણના બનાવેલા છે અને જેની લંબાઈ ત્રણ મીટર છે.
અને આપ જોઈ શકો છો એક મોટું શીટ્સની એસઓપી પણ બનાવ્યા છે કે આને શું શું વ્યવસ્થા હોવું જોઈએ, શું શું ના હોવું જોઈએ, ભીડમાંથી કંઈ તકલીફ ના પડવું જોઈએ, એ તમામ એસઓપી આપણે બનાવી રહ્યા છે.
એવી જ રીતે વાત કરીએ પશ્ચિમ ઝોનમાં ભાયલી પ્રિયા પાસે પાંત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટરનું તળાવ બનાવેલું છે.
એટલે ડેપ્યુટી કમિશનરના ટીમ અને જોઈન્ટ સીપીના ટીમ તરફથી એક એસઓપી બનાવીને એ પણ જાહેર કરશું.
શિવ મઢી પાસે પાંત્રીસ બાય ચાલીસ બાય ચાર મીટર તળાવ બનાવેલું છે.
અને ચાર દિવસ હોય યા પાંચ દિવસ હોય ત્યારે આઇડલ્સ બધું ઇમર્શન થઈ જાય એના પછી એને કાઢવા માટે પણ એક પ્રોસિજર અમે નક્કી કરી રહ્યા છે.
દશામાનું તળાવ છે સિત્તેર બાય એકસો દસ મીટર અને આઠ ફૂટ ઊંડું છે. કલ્ચર પાર્ક પાસે તળાવ છે પચીસ બાય પચીસ બાય બે મીટરનું તળાવ છે અને કિશનવાડી ચાવડાનગર પાસે ત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટરનું તળાવ બનાવેલું છે.
ટોટલ અત્યાર સુધીમાં બાવીસ હજારનું ગયા વર્ષનું જે આંકડા આવી હતી એના આધારે અમે પ્લાનિંગ કરી રહ્યા છે. આ વખતે વધારે આવે યા ઓછું આવે એ એક આંકડા વર્કઆઉટ કરી રહ્યા છે.
ટોટલ બાવીસ હજાર ચારસો જેટલી મૂર્તિનું વિસર્જન થઈ શકે એટલી કેપેસિટીના તળાવ બનાવેલા છે.
એ પોલીસ અને વીએમસીની ટીમ સંયુક્ત રીતે જે
લગભગ એકસો પાંચ જેટલા બોયા અને ઓગણત્રીસ જેટલા તરાપા આ અલગ અલગ જગ્યાએ દરેક તળાવ પર મિનિમમ ત્રણથી ચાર તરાપા, જે મોટા તળાવ છે, ખાસ કરીને દશામાનું તળાવ છે ત્યાં આગળ છ તરાપા અને કિશનવાડી પાસે સાત તરાપા.
this would be about twelve hundred અત્યારનું પ્લાનિંગ છે, જે ક્યુબિક ફીટના એ લોકોનું પ્લાનિંગ પ્રમાણે બારસો છે, પણ અલગ અલગ તળાવનું સાઇઝ અલગ અલગ છે, જે એરિયા પ્રમાણે કરવામાં આવી રહ્યા છે. અત્યારે અમે તરસાલી અને દશામાનું પણ વિઝિટ કરવાના છે.
ચાલી રહ્યું છે. તમામ શ્રદ્ધાળુઓને ખૂબ શુભેચ્છાઓ. આવતીકાલે રાત્રિ દશામાની મૂર્તિના વિસર્જનનો કાર્યક્રમ ચાલુ થવાનો છે, ત્યારે વડોદરા કોર્પોરેશન દ્વારા પહેલી વખત દશામાના વિસર્જન માટે ડેડિકેટેડ તળાવો બનાવવામાં આવે છે. આ જ રીતે ગણપતિ વિસર્જન માટે પણ તળાવો બનાવવામાં આવતા હોય છે. વડોદરા શહેરમાં પાંચ જેટલા નવા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. બે જે તળાવો છે એમાં એક દશામાનું તળાવ અને બીજું હરણીનું એન્ક્લોઝ પોન્ડ છે, આનો ઉપયોગ કરવામાં આવશે. દક્ષિણ ઝોનમાં તરસાલી સર્કલ પાસે પચીસ બાય પંદર બાય ત્રણનું તળાવ બનાવ્યું છે. મકરપુરા ગામ મસ્જિદ પાસે પચીસ બાય પંદર બાય ત્રણનું તળાવ બનાવેલું છે. પશ્ચિમ ઝોનમાં બાયલી પ્રિયા સિનેમા પાસે પાંત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટરનું તળાવ બનાવ્યું છે. બિલ મઢી સ્મશાન પાસે પાંત્રીસ બાય ચાલીસ બાય ચાર મીટરનું આર્ટિફિશિયલ પોન્ડ બનાવવામાં આવ્યું છે. દશામા તળાવ જે છે કે એકસો દસ મીટર બાય સિત્તેર મીટર બાય આઠ મીટરનું તળાવ છે. હરણી સ્કલ્પચર પાર્ક પાસે પચીસ બાય પચીસ બાય બે મીટરનું તળાવ છે અને કિશનવાડી યુપીએચસીવાળા પ્લોટ ઉપર ત્રીસ બાય ત્રીસ બાય ચાર મીટરના તળાવ બનાવેલા છે. આમ કહી શકાય કે પાંચ નવા આર્ટિફિશિયલ લેક બનાવવામાં આવ્યા છે, બે હરણી અને દશામાં, અને ત્રીજી ડિમાન્ડ માંજલપુરમાં આવી છે, એની પણ કામગીરી ચાલુ કરાઈ છે. લોકલ નાગરિકોની એક ડિમાન્ડ હતી. ટોટલ બાવીસ હજાર ચારસો જેટલી મૂર્તિનું વિસર્જન થાય એટલી વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. લગભગ એકસો ચા એકસો ને પાંચ જેટલા બોયા અને ઓગણત્રીસ જેટલા તરાપા અલગ અલગ તળાવ પર ત્રણથી સાતની સંખ્યામાં રાખવામાં આવ્યા છે અને જે તરવૈયા છે એ પણ સિત્તેર જેટલા તરવૈયાઓ આપણે હાયર કર્યા છે. દરેક તળાવ ઉપર એક ફિક્સ તરાપો મૂકી અને પ્લેટફોર્મ જેવું બનાવવામાં આવશે. બાકી દરેક તળાવ પર બબે જેટલી ક્રેનો મૂકવામાં આવશે. જે નિર્માલ્ય કળશ છે કે જેમાં ફૂલ અને પૂજાપાની સામગ્રી નાખવામાં આવશે. દરેક જગ્યાએ ફાયર અને હેલ્થી ટીમ રહેશે. આજની આ સંયુક્ત વિઝિટમાં જે તરસાલીના તળાવ ખાતે અમે આવ્યા છે, સાથે શહેરના પ્રથમ નાગરિક માનનીય શ્રીમતી પિંકીબેન સોની, કમિશનર શ્રી અરુણ મહેશ બાબુજી, સીપી સાહેબ શ્રી નરસિંહા કોમરજી અને તમામ અધિકારીઓ ભેગા થઈ અને તમામ વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું છે. પ્લાસ્ટિક પથરાઈ ગયું છે, બેરિકેડિંગ થઈ ગયું છે, સ્ટ્રીટ લાઇટ નખાઈ ગઈ છે, સાથે સ્ટેજ બનાવવાની વ્યવસ્થા છે અને ત્યારબાદ મૂર્તિનું જે નીકળે એને ડિસ્કાર્ડ કેવી રીતે કરવાની એનો પણ એસઓપી બનાવવામાં આવશે, જેથી કરીને કોઈ શ્રદ્ધાળુઓની શ્રદ્ધાને ઠેસ ના પહોંચે. તમામ નાગરિકો તરફથી સહકારની અપેક્ષા છે કે જે દશામાનું વિસર્જન છે ખૂબ મોટો કાર્યક્રમ છે. પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન સંયુક્ત રીતે આ કામગીરીનું ઓબ્ઝર્વેશન કરી રહી છે, ખડે પગે રહેશે અને તમામ વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી છે. કદાચ ઇતિહાસમાં પહેલી વખત આપણે ડેડિકેટેડ દશામાં તળાવ બનાવ્યા છે. અનુભવ સારો રહે એવી અપેક્ષા છે. તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આપણે સૌ ભેગા મળી સાથ સહકારથી કોઈ અસામાજિક પ્રવૃત્તિ ન થાય, કોઈ જાતની ચહલપહલ ધક્કામુક્કી ન થાય, એ રીતે આપણે વિસર્જન સંપન્ન થાય એવી શુભેચ્છા.